मैं थोड़ी
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. મિત્રો, આજે તમને મારી ઘરે વાડામાં રીંગણ બનાવેલા છે એ તમને બતાવું છું.
ये फोटो પાડે.
તમે જોઈ શકો છો, આ મારી છોકરી છે. અને ટમેટા બતાવ બેટા, કાં છે ટમેટા? નાનલા નાનલા તોડ.
પીલે
તમે જોઈ શકો છો. બતાવો બતાવો બતાવો.
ટમાટા મેરા.
વાહ વાહ વાહ, મસ્ત છે કે નાના જોઈએ મિત્રો. અને આ રીંગણ જોઈ શકો છો તમે, કેટલા મસ્ત બનાવેલા છે. હા, આ જો મિત્રો, કેટલા મસ્ત છે. હા, મસ્ત બનાવેલા છે.
પપ્પા હેતા હાની પાપ હેતા હાની બેન.
તમે જો. હમ અને આ તુવેર છે, તમે જોઈ શકો છો. આ તુવેર છે, મસ્ત બનાવેલા છે. અને આ મરચા આખું પડી ગયા મરચા.
પપ્પા
શું છે આ? તો પેલું એને શું કહેવાય
ખારું હે
મિત્રો? રામફળ કહેવાય એને, રામફળ. તમે જોઈ શકો છો, રામફળ છે, મસ્ત બનેલા છે, ઘણા લાગેલા છે, તમે જોઈ શકો છો.
આ રામફળ હે.
હા, પણ એમનો સ્વાદ અને સીતાફળનો સ્વાદ
રામફળ લાજી પપ્પા.
ડિપ્રેશન હોય. આ એટલા બધા સારા નહીં લાગતા, સીતાફળ લાગે એવી રીતના નહીં લાગતા.
પપ્પા તુજે પપ્પા
સીતાફળ તો કેટલું મીઠા લાગે છે. આ જો બે બે છે, તમે જોઈ શકો છો.
મીઠા હે, આજે મીઠા હે ને પપ્પા.
હમ કે મેં ગો હા, ગુલાબનો ફૂલ બતાવો બેટા, કાં છે?
પપ્પા એ તને તે બી
હા, શું છે? ટમેટો બી છે અંદર.
હા.
હા, હે ને? ખાતે ને શરદી થઈ જાય બેટા. હે, ફેંકી દે. હાક બનાવાય એનું હાક. જો, હા, જોઈ શકો છો મારો વાળા.
પપ્પા માં ફોટો પાડી દે, ફોટો પાડી દે, કુડ કુડ ફીરી ને
હે, આપણા જે જોવાવાળા આપણા ફ્રેન્ડ લોકો છે ને, એને કહી દે મેઘા, એ લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો એમ કહી દે. લાઈક એમ કહી દે. હે, આમ આમ લાઈક લાઈક કરજો એમ કહી દે.
કઈ કમ દો.
હા, બસ. તો મિત્રો, તમને હજુ બીજું શું બતાવું? બતાવવા જેવું લાયક નથી, આપણે ગામડામાં છે એટલે. આ રીંગણ તો ઘણા બધા લાગેલા છે. હા, જે અહીંયા પણ છે.
પપ્પા મમ્મી આવે કાગે નો આવે કાગે.
મિત્રો, રીંગણની શાક કોને કોને ગમે છે કોમેન્ટમાં બતાવજો. અરે આ
પપ્પા કાકા.
કેળાનું ઝાડ છે, તમે જોઈ શકો છો.
પપ્પા.
ઘણા બધા લાગેલા છે મિત્રો. રામફળ તમે જોઈ શકો છો.
પપ્પા પપ્પા.
કોને કોને ભાવે છે રામફળ ખાવાનું? મને તે નહીં ગમે. હા બોલ બેટા. ટમેટો કેવડોક છે? મોટો? વાહ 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 વાહ. હા યાર, આ અલગ જાતનું છે. પેલું નાનું જંગલી ટમેટું હતું.
વેલ.
વધારે લાંબો નહીં બનાવે મિત્રો, આપણે નવા નવા જ હમણાં જ એટલે બ્લોગ બનાવીએ છીએ, એટલે વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Bye bye.